તાંબાનો કળશ, જેમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો છે વાસ. એવું કહેવાય છે કે કોઈ પણ દેવ પૂજામાં કે શુભ કાર્ય કરતી વખતે દેવ સ્થાપનામાં તાંબાના કળશની સ્થાપના અવશ્ય કરવામાં આવે છે. તો આવો આજની ખાસ વાતમાં જાણીએ કે શાસ્ત્રો અનુસાર તાંબાના કળશનું કેવું મહાત્મ્ય રહેલું છે. વધુ જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજનો વિષય જે છે તાંબાના કલશનો વિષય છે. તાંબાના કલશનું શું છે મહત્વ, તાંબાના કલશની ઉપાય અથવા તાંબાના કલશની પૂજા કરવાથી કેવા થાય છે લાભ, કઈ રીતે કરવી જોઈએ તાંબાના કલશની પૂજા અને શાસ્ત્રમાં એનું શું છે મહત્વ. મિત્રો, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું તમને જણાવવાનો છું. પરંતુ મિત્રો, પૂજાની અંદર હંમેશા આપણે જોઈએ છીએ કે જ્યારે જ્યારે પૂજા હોય ત્યારે પૂજાની અંદર અમુક વાસણો જે છે પૂજા કરવા માટે, જેને આપણે તાંબાના લેતા હોઈએ છીએ. આમ તો અમુક વાસણો નિષેધ છે, જેને કે સ્ટીલના પાત્ર, લોખંડના પાત્ર, સ્ટીલ, લોખંડ વગેરે પાત્રમાં ક્યારે ભગવાનની પૂજા પાઠ, ભોજન કે હવન ન કરવો જોઈએ. તમે જો ભગવાનને સ્ટીલના પાત્રમાં કે લોખંડના પાત્રમાં ભોજન કરાવો છો અથવા હવન કુંડ હોય તો એ કુંડ પણ જો તમે લોખંડના ઉપયોગ કરો છો તો એ તમારા માટે દેવતાઓ તમને આશીર્વાદ નથી આપતા, પણ દેવતાઓ નારાજ થાય છે. તો ખબર ના હોય તો ચોક્કસ વિદ્વાન પંડિતની સહાય લેવી જોઈએ. શાસ્ત્ર પ્રમાણે હંમેશા એવું કહેવાય છે કે હવનકુંડ હોય તો એ પણ તાંબાના હોવો જોઈએ, પૂજાના વાસણ હોય એ પણ તાંબાના હોવો જોઈએ, ભગવાનને બેસાડવા હોય તો તાંબાના પાત્રમાં બેસાડવા જોઈએ, સ્નાન કરાવવું હોય તો તાંબાના પાત્રમાં તમે કરાવવું જોઈએ. જો તાંબુ ન હોય તો મૃતિકા કહેતા માટીના પાત્ર લઈ શકાય, સાથે સાથે કાંસાના પાત્ર લઈ શકાય, પિત્તળનું પણ લઈ શકાય, પરંતુ લોખંડને નિષેધ ગણવામાં આવે છે, સ્ટીલને નિષેધ ગણવામાં આવે છે. એટલે શાસ્ત્રમાં લખ્યું છે તામ્ર પાત્રે સ્થિતમ તોયમ, મંત્રમાં પણ લખ્યું છે. તાંબાના કલશની વાત કરીએ તો તાંબાનો કલશ જે છે એમ તો એક સ્ટીલનો પણ આવે, પણ એને આપણે લોટો કહીએ. લોટાનો ઉપયોગ આપણે અલગ કાર્ય માટે કરતા હોઈએ છીએ, પણ તાંબાનો કલશનો ઉપયોગ એ કેવલ પૂજા માટે જ કરવામાં આવે છે, બીજો કોઈ ઉપયોગ એનો કરાય નહીં.
શાસ્ત્ર એવું કહે છે કે તાંબાનો જે કલશ હોય ને, કલશની આકૃતિ જે શાસ્ત્ર પ્રમાણે જે નિર્માણ થયેલી હોય, જો નીચેનો ભાગ નાનો હોય, પછીનો ભાગ જે છે એ કુંભ આકારનો હોય, પછીનો ભાગ એકદમ સાંકડો હોય અને પછી એની આકાર આખું નીકળતો, મતલબ જે સાંકડો ભાગ જે છે ને એમાં પણ દેવી દેવતાઓનો વાસ છે. કલશમાં લખ્યું છે, મંત્રમાં લખ્યું છે, હું નથી કહેતો, શાસ્ત્રમાં લખ્યું છે. કલશસ્ય મુખે વિષ્ણુ, જે કલશનો મુખનો ભાગ એટલે જ્યાં જે ઉપરનો ગોળનો ભાગ છે જેમાં આપણે પાણી નાખીએ છીએ એને મુખ કહેવાય, ત્યાં વિષ્ણુ ભગવાન બિરાજમાન છે. કંઠે રુદ્ર સમાશ્રિત, જે સાંકડો ભાગ હોય ને, જે આપણે નાણાછડી બાંધીએ છીએ કલશને, ત્યાં સ્વયં ભગવાન શિવજી બિરાજમાન હોય છે. અને મૂલે તત્ર સ્થિતો બ્રહ્મા, જે કલશનો જે મૂળનો ભાગ જે છે તો મૂળની અંદર બ્રહ્માજી છે. કુક્ષો તો સાગરા સર્વે સપ્તદ્વીપા વસુંધરા ઋગ્વેદો યજુર્વેદો સામવેદો અથર્વનઃ. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો તો વાસ છે કલશની અંદર, પણ સાથે સાથે માતૃગણો અને ચાર વેદ, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વેદનો પણ વાસ હોય છે તાંબાના કલશની અંદર. એટલે તાંબાનો કલશ પૂજન માટે શુભ પરિણામ આપે છે. સમુદ્ર મંથન થયું હતું ત્યારે પણ ધન્વંતરી ભગવાન અમૃત લઈને જ્યારે બહાર નીકળ્યા હતા, એ કંઈ લોટામાં નહીં પરંતુ એ અમૃત કલશને લઈને બહાર નીકળ્યા હતા, જે શાસ્ત્રમાં એનું પ્રમાણ છે. અમૃત કલશ શબ્દ વાપરવામાં આવે છે. કૌસ્તુભ પારિજાત કસુરા ધન્વંતરી ચંદ્રમા, જે 14 રત્ન ઉત્પન્ન થયા એમાંથી અમૃત કલશ જે હતું એ ધન્વંતરી ભગવાન કલશ લઈને નીકળ્યા હતા, એટલે આને કલશ શબ્દ વાપરવામાં છે. તાંબાનો કલશ જે છે પૂજા પાઠમાં તેનો ઉપયોગ થાય છે, પરંતુ કોઈ નવું માણસ જ્યારે મકાન લે ને ત્યારે તાંબાનો કલશને એ મૂકવામાં આવે છે, કુંભ સ્થાપના કરવામાં આવે છે. વાસ્તુ પૂજન થાય ને તો તાંબાના કલશમાં વાસ્તુ ભગવાનને બિરાજમાન કરી ભૂમિમાં નિક્ષેપ કરવામાં આવે છે. ઘરનું વાસ્તુ કરવામાં આવે ત્યારે વાસ્તુ પહેલાં જ્યારે ખાતમુહૂર્ત કરવામાં આવે છે ત્યારે ખાતમુહૂર્તમાં પણ એ કલશની અંદર બધું મૂકીને એ ધનને અંદર મૂકવામાં આવે છે. પૂજા પાઠની વાત કરીએ ત્યારે પણ ભગવાનને જ્યારે અભિષેક કરવાની વાત આવે ત્યારે કલશમાં જલ ભરીને ભગવાનની પર અભિષેક કરવામાં આવે છે. જ્યારે પુણ્યવાચન કરવું હોય ત્યારે ભાગ્યની વૃદ્ધિ માટે પણ કલશની ઉપર શ્રીફળ મૂકી ભાગ્યને લગાવવાથી મનુષ્યના ભાગ્યની રેખાઓ બદલાય છે. મહાલક્ષ્મીજીની પણ આપણે વાત કરીએ, લક્ષ્મીજીની ઉપર પણ એવું કહેવાય છે કે જ્યારે અભિષેક થાય છે, હાથી જ્યારે કલશ હાથમાં પકડી અને હાથી દ્વારા કલશમાં જલ ભરી અને એ માતાજી ઉપર અભિષેક થાય છે. આટલું મહત્વ રહેલું છે શાસ્ત્રની અંદર. તમારા જીવનમાં જો કદાચ કામ તમારે રૂકાટા હોય, કામ આગળ વધતા ના હોય, તો તમારે શું કરવાનું? તાંબાના કલશની અંદર રાત્રિ તમારે પાણી જલ ભરી રાખવાનું છે અને સવારે વહેલા એ રાત્રિનું જલ ભરેલું કલશ એ લઈ તુલસી માતાની અંદર પધરાવવાનું અને બોલવાનું ઓમ વૃંદાય નમઃ. આ કરવાથી તમારા અટકેલા કામ જે છે એ આગળ વધે છે.
વિજ્ઞાન પણ એવું કહે છે કે તાંબાના કલશની અંદર આખી રાત જલ ભરી અને સવારે વહેલા એ જલને જો પીવામાં આવે છે ને તો શરીર નિરોગી રહે છે, શરીરમાં રોગ થતા નથી. જે ઘરમાં ક્લેશ કંકાસ બહુ થતા હોય, ઝઘડા થતા હોય, તો તાંબાના કલશની અંદર રાત્રે ભરવાનું, સવારે થોડું સિંદૂર અને ચોખા પધરાવીને જો સૂર્ય ભગવાનને અર્પણ કરવામાં આવે છે ને તો એનાથી ક્લેશ કંકાસ દૂર થાય છે, સિંદૂર અને અક્ષતથી કેવલ. આર્થિક સ્થિતિ નબળી હોય, પૈસે ટકે માણસને જો લાભ ન થતો હોય તો આર્થિક સ્થિતિને મજબૂત કરવા માટે તાંબાના કલશની અંદર લાલ ચોખા કરી અને એ પધરાવીને સૂર્યને અર્પણ કરવાથી આર્થિક સ્થિતિ સારી બને છે. તાંબાના કલશના ઉપાય ઘણા બધા છે, પરંતુ જ્યારે તાંબાનો કલશનો ઉપાય તમે કરો છો તો એ કલશને પહેલાં તમારે શું કરવાનું? જ્યારે પહેલી વાર કલશની પૂજા કરતા હોય ત્યારે કલશનો જે સાંકડો ભાગ હોય ને ત્યાં નાડાછડી ચોક્કસ બાંધેલી હોવી જોઈએ. નાડાછડી બાંધ્યા વગરનો કલશ એનો તમે ઉપયોગ કરો છો તો એટલું જોવે એવું પરિણામ નથી મળતું. તો કલશનો સાંકડો ભાગ જે છે એ કલશને ત્યાં નાડાછડી બાંધવી અને કલશનો ઉપયોગ કરતા પહેલાં કલશની ચાર દિશામાં ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વેદ ચારે દિશામાં કંકુના એક એક ચાંદલા કરવાના અને પાણીમાં થોડું કંકુ નાખીને પછી એ પાણીનો એ તમે દેવતાને કંઈ પણ અર્પણ કરવું તો કરી શકાય. એટલે કલશની અંદર દેવતાઓ છે તો કલશના દેવતાઓની પણ પૂજાપાઠ કરવી જરૂરી છે. એટલે શાસ્ત્રમાં લખ્યું છે કે નાળિયેર બાંધી અને ચારે દિશામાં એક એક ચાંદલો, એટલે કલશ તમારી જોડે મૂકવાનો, એક તમારી સામે, એક પાછળની બાજુ, એક જમણા હાથે, એક ડાબા હાથે અને છેલ્લે વચ્ચે જે પાણી લોટો ભર્યો એમાં પધરાવવાનું છે. શક્ય હોય તો ચાર ચાંદલા વખત આ ચાર મંત્ર બોલવાના. ચાર દિશાના ચાર ચાંદલા વખતે પૂર્વે ઋગ્વેદાય નમઃ, એટલે કે ઋગ્વેદનું નામ લેવાનું, ઋગ્વેદાય નમઃ, યજુર્વેદાય નમઃ, સામવેદાય નમઃ અને અથર્વેદાય નમઃ. ચાર વેદના ચાર નામ બોલવાના, ચાર બાજુ ચાંદલા કરવાના, વચ્ચે કંકુ છાંટા નાખવાનું અને બોલવાનું વમ વરુણાય નમઃ, જલના દેવ વરુણ ભગવાન છે. આટલી પૂજા કરીને તમે એ જલનો ઉપયોગ બધી જગ્યા પર પૂજા પાઠમાં કરી શકાય છે. પણ નવો તાંબાનો કલશ હોય તો એને પૂજા કર્યા વગર એનો આપણે ઉપયોગ નથી કરતા. મિત્રો, આપણા શાસ્ત્રમાં ધાતુને લઈને, દ્રવ્યને લઈને ઘણી બધી વસ્તુ છે, પણ એ તમામ વસ્તુઓની જાણકારી આપવા માટે જ અમે આ કાર્યક્રમની શરૂઆત કરેલી છે. તો ચોક્કસ આવા શ્રેષ્ઠ ઉપાયો ભક્તિ સંદેશની અંદર અમે સદૈવ કહેતા રહીશું અને તમે સદૈવ આ કાર્યક્રમને જોતા રહેજો. મને આપો હવે રજા. જય ભગવાન.